ગણેશ. Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ video ની માહિતી આપ સુધી પહોંચી શકે. જયા એકાદશી આવી રહી છે. જયા એકાદશી ક્યારે છે અને તેનું મહત્ત્વ શું છે અને તેની પૂજા, જો વ્રત રાખ્યું હોય તો પૂજા કેવી રીતે કરવી, તે તમામ માહિતી આ video માં આપણે સાંભળીશું. માઘ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ જયા છે. આ વખતે જયા એકાદશી તારીખ આઠ ફેબ્રુઆરી એટલે કે શનિવારે છે. જેને વ્રત કરવાનું છે એને શનિવારે કરવાનું છે. જયા એકાદશી એ બધા પાપોનું હરણ કરનારી ઉત્તમ તિથિ છે અને એ પવિત્ર હોવા ઉપરાંત પાપોનો નાશ કરનારી પણ છે અને મનુષ્યને ભોગ અને મોક્ષ પ્રદાન કરે છે. એટલું જ નહીં, એ બ્રહ્મ હત્યા જેવા પાપ તથા પિશાચ તત્વોનો નાશ કરનારી પણ છે. આનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારેય પ્રેત યોનિમાં જવું પડતું નથી. દરેકે પ્રયત્નપૂર્વક જયા નામની એકાદશીનું વ્રત જો બને તો કરવું જોઈએ. દિવસ શ્રી હરિને પ્રસન્ન કરવા માટેનું મહત્વપૂર્ણ છે. માન્યતા અનુસાર જયા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિની તમામ મનોકામના પૂર્ણ થાય છે. જયા એકાદશીની પૂજાની આપણે વિધિની વાત કરીએ તો એકાદશીના દિવસે વ્રત કરનારે સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરીને ઉપવાસનો સંકલ્પ કરવો જોઈએ. આ દિવસે સાધકે સાત્વિક રહીને ભગવાન વિષ્ણુની મૂર્તિને શંખ અને જળથી સ્નાન કરાવવું જોઈએ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય વગેરે મંત્રનો જાપ કરવો જોઈએ અને સોપારી, નાળિયેર વગેરે અર્પણ કરીને કપૂરથી આરતી કરવી જોઈએ. સાત્વિક આહાર લો અને તામસિક પદાર્થોના સેવનથી દૂર રહો. એકાદશી પોતે જ વિષ્ણુ પ્રિયા છે, તેથી આ દિવસે જપ, તપ અને પૂજા કરવાથી વ્યક્તિ જગતના પાલનહાર શ્રી હરિ વિષ્ણુનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે. બોલી ઓમ નમો ભગવતે વાસુદેવાય. જયા એકાદશીના વ્રતનો મહિમા. પુરાણોમાં માઘ માસને ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે અને આ વ્રતનો મહિમા શું છે તે આપણે જાણીશું. આ મહિનામાં સ્નાન, દાન અને વ્રતનું ફળ અન્ય મહિનાઓ કરતાં વધુ હોવાનું કહેવાય છે. માઘ માસના શુક્લ પક્ષની એકાદશીને જયા એકાદશી કહેવાય છે. આ એકાદશી ખૂબ જ શુભ છે. આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને નીચ યોનિથી મુક્તિ મળે છે. અને પદ્મપુરાણ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને એકાદશી તિથિનું મહત્ત્વ સમજાવતા કહ્યું કે જયા એકાદશી એ જીવના આ જન્મ અને પૂર્વજન્મના તમામ પાપો નાશ કરવા માટેની શ્રેષ્ઠ તિથિ છે. એટલું જ નહીં, તે બ્રહ્મહત્યા અને પિશાચ તત્વ જેવા પાપોનો પણ નાશ કરનાર છે. શાસ્ત્રો અનુસાર આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને ક્યારેય પિશાચ કે પ્રેત યોનિમાં જવું પડતું નથી અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવી ધાર્મિક પણ માન્યતા છે કે જેને જયા એકાદશીનું વ્રત રાખ્યું છે તેને તમામ પ્રકારનું દાન આપ્યું છે અને તમામ યજ્ઞો કર્યા છે. આ વ્રત કરવાથી ભક્તને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ પણ મળે છે. એવું પણ માનવામાં આવે છે કે જે ભક્ત આ વ્રત પૂરી ભક્તિ સાથે જો આ વ્રત કરે છે તેને ભૂત, પ્રેત અને પિશાચ યોનિની યાતનાઓ ભોગવવી પડતી નથી. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જયા એકાદશીનું વ્રત તમે કરો છો તો ચોક્કસ છે કે દરેક વ્રતના નિયમો હોય છે. આ વ્રતના પણ નિયમો છે કે વ્રત પહેલાં, એટલે કે દશમી તિથિના દિવસથી તામસિક ભોજન વગેરેનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે તુલસીથી શ્રી હરિની પૂજા કરો, પરંતુ એક દિવસ પહેલાં તુલસી તોડીને રાખો. ઉપવાસના દિવસે ભોજનમાં ચોખાનું સેવન ન કરવું જોઈએ. વ્રતના રાખનાર વ્યક્તિએ ગુસ્સો કરવો અને બીજાઓ વિશે ખરાબ બોલવાનું ટાળવું જોઈએ. કોઈના વિશે ખોટું ન બોલવું, ગુસ્સો ન કરવો જોઈએ કે વિચારવું પણ ન જોઈએ ખોટું. વ્રત રાખનારાઓએ વ્રતના દિવસે નખ, વાળ, દાઢી વગેરે ન કાપવા જોઈએ અને સ્ત્રીઓએ આ દિવસે વાળ ધોવા જોઈએ નહીં. તો આ છે જયા એકાદશીની મેં તમને માહિતી આપી. જો આપને મારો આ video સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા વિડીયોને લાઇક કરો અને મારા વિડીયોને શેર કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી ગણેશ.